લખતરના લીલાપુર નજીક પસાર થતી નર્મદાની માળીયા બ્રાન્ચ કેનાલમાં ડૂબી જતા એક મહિલાનું મોત નીપજ્યું છે. લખતર તાલુકામાંથી પસાર થતી નર્મદાની કેનાલમાં છાસવારે લાશો મળી આવવાના બનાવો તેમજ કેનાલમાં ડૂબી જવાના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે આજે લખતરના લીલાપુર નજીકથી પસાર થતી માળીયા બ્રાન્ચ કેનાલમાં એક મહિલાનું ડૂબી જવાથી મોત થયાનું સામે આવ્યું છે. લખતર તાલુકાના લીલાપુર ગામના વતની ચંદ્રિકાબેન રમેશભાઈ પટેલ વહેલી સવારે કોઈને કહ્યા વગર ઘરેથી નીકળી ગયા હતા, જેથી પરિવાર સહિત ગ્રામજનો દ્વારા તેમની શોધખોળ શરૂ કરવામાં આવી હતી. ત્યારે લીલાપુર નજીક આવેલ માળીયા બ્રાન્ચ કેનાલ પર તેઓના ચપ્પલ મળી આવતા શંકાના આધારે કેનાલમાં તેમની શોધખોળ હાથ ધરાઈ હતી. બનાવની જાણ લખતર મામલતદારને થતાં લખતર મામલતદાર એચ આર પરમાર પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને જ્યારે મહિલાની લાશની શોધખોળ માટે સુરેન્દ્રનગર ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા સુરેન્દ્રનગર ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી, જેઓની સાથે સ્થાનિક તરવૈયાઓ પણ મદદમાં જોડાઈને કેનાલમાં શોધખોળ શરૂ કરવામાં આવી હતી. ગઈકાલે પૂરા દિવસની શોધખોળ બાદ મહિલાનો કોઈ પત્તો લાગ્યો ન હતો, ત્યારે આજે સવારથી ફરી સ્થાનિક તરવૈયાઓ દ્વારા શોધખોળ શરૂ કરવામાં આવી હતી. અંતે ભારે જહેમત બાદ સ્થાનિક તરવૈયાઓની મદદથી ચંદ્રિકાબેન પટેલની મૃત હાલતમાં લાશને કેનાલના પાણીમાંથી શોધી કાઢવામાં આવી હતી અને કેનાલના પાણીમાંથી બહાર કાઢવામાં આવી હતી. જ્યારે મહિલાની લાશને કેનાલમાંથી બહાર કાઢ્યા બાદ પીએમ અર્થે લખતર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. Story report by Jayendrasinh Zala.